પતિનો ખુલાસો થયા બાદ વિવાદોમાં ઘેરાયેલા સાધ્વી જયશ્રી ગિરી મુક્તેશ્વર ગામમાં આવેલા મઠમાં ઠરીઠામ થઈ હતી. મુક્તેશ્વર ગામ અને મઠની જે કીર્તિ હતી તે સાધ્વીના પગલાં પડ્યા બાદ જાણે કે નષ્ટ થઈ ગઈ અને તેના નામે નોંધાયા છે અનેક વિવાદો. વડગામ તાલુકાનું મુક્તેશ્વર ગામ જાજરમાન ઇતિહાસનું સાક્ષી છે, પરંતુ 2004 બાદ આ સ્થળને જાણે કોઈની નજર લાગી ગઈ હોય તેમ અહીં સાધ્વીના પગલાં પડ્યા અને મહાદેવનું આ ધામ દિન પ્રતિદિન કોઈને કોઈ બનાવમાં બદનામ થતું રહ્યું. હકીકત કંઈક એવી છે કે ચારે બાજુ પાણીથી આચ્છાદિત રહેતું આ ધામ પાંડવોના સમયનું હોવાનું કહેવાય છે. વર્ષો પૂર્વે અહીં સંજયગીરી ઉર્ફે મૌની બાબાએ લોકોમાં ભારે આસ્થા જગાવી હતી, પરંતુ હાલ પરિસ્થિતિ બદલાઈ છે. પાંડવો વખતની અહીંની આ જ ગુફામાં બેસીને તપ કરતા મૌની બાબાને 2008માં દિવાળીની રાત્રે જીવતા સળગાવી દેવાયા હતા. પોલીસ તપાસમાં સાધ્વીનું નામ ખુલતા 2.5 વર્ષ માટે ભાગેડું રહેવું પડ્યું હતું.
બ્રહ્મલીન મહંત સંજયગીરી મહારાજની મુલાકાત મારે અવારનવાર થતી અને હું ત્યાં જતો. જગદીશગીરી બાપુના સંદર્ભમાં પણ હું અવારનવાર પૂછતો, પરંતુ જગદીશગીરી બાપુના કોઈ મને સારા સમાચાર નહોતા મળતા. વારંવાર હું મૌની બાબાને પણ પૂછતો. મૌની બાબા તો 12 વર્ષનું અનુષ્ઠાન કરતા હતા, એમનું મૌન હતું એટલે સ્લેટમાં લખી અને મને વંચાવતા કે જયંતિ ભૈયા, જગદીશગીરી બાપુ ઇસ દુનિયા મેં નહીં હૈ. આવું મને સ્લેટમાં લખીને આપતા. આ મેટરથી સંપૂર્ણપણે બ્રહ્મલીન મૌની બાબા સંજયગીરી મહારાજ વાકેફ હતા, એટલા માટે એમની આ જયશ્રીગીરીએ હત્યા કરી નાખી અને આ મઠ છોડી અને થોડોક સમય આ બાઈ ભાગી ગઈ હતી ત્યાંથી.
આરોપ છે કે સાધ્વી જયશ્રી ગિરીને આ વિસ્તારના અનેક યુવાનોને પોતાના સાગરીતો બનાવી તેમને પોતાની સાથે રાખવાનો શોખ છે. તેમની આગળ પાછળ હર હંમેશ યુવાન સાગરીતો રહે છે અને તેમની નાનામાં નાની બાબતનું ધ્યાન રાખે છે. રાજન બારડ નામના યુવાનને પણ પોતાની સાથે રાખી તેના જીવનના 5 વર્ષ વેડફ્યા હતા. આજે પણ રાજનની બ્લેક કાર મઠની બહાર ભંગાર હાલતમાં પડી છે.
મુક્તેશ્વર મહાદેવમાં આપ અત્યારે જોઈ રહ્યા છો એક ભયંકર ભાસે છે. કર્ફ્યુ જેવી સ્થિતિ અહીંયા હવે બારે માસ રહેતી હોય છે. એકલ દુકલ શનિ રવિની રજામાં સહેલાણી આવતા હશે અને અત્યારે અહીંયા સરસ પ્રકૃતિ અહીંયા હોવા છતાં પણ કોઈ લોકો અહીંયા આવતા નથી. ચારે બાજુ અહીંયા પ્રાકૃતિક માહોલ છે, નૌકા વિહાર થાય છે, મુક્તેશ્વર જળાશય યોજના દ્વારા આ વિસ્તારના લોકોને પાણી પણ મળી રહ્યા છે. તેમ છતાંય એક પ્રવાસન ધામ તરીકે વિકસવું જોઈતું હતું આ જે સ્થળ છે, તેનો વિકાસ થઈ શક્યો નહીં અને ક્યાંક એમાં સાધ્વી જયશ્રીગીરીની જે ભૂમિકા હતી એ કાવા દાવાવાળી રહી અને એટલે જ આ મુક્તેશ્વર ધામનો જેવો વિકાસ થવો જોઈએ તેવો વિકાસ થઈ શક્યો નહીં અને લોકો પણ ધીરે ધીરે ક્રમશઃ આવતા ઘટતા ગયા, જે આપ જોઈ રહ્યા છો. કેમેરા પર્સન દીક્ષિત સાથે નરેશ ચૌહાણ, GSTV, Mukteshwar.